નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. તમે જોઈ શકો છો ગલકાની વાડીમાં જબરજસ્ત રિઝલ્ટ, દરેક જગ્યાએ જબરજસ્ત ગલકાનું લાગ લાગી ગયું છે મિત્રો. તો આ પ્રમાણે આ છે ગલકાની વાડી, જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ અને ચમક, એકદમ શાઇનિંગવાળા ગલકા તમે જોઈ શકો છો. દરેક જગ્યાએ એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જો ગલકાની ખેતી કરતા ખેડૂતો માટે ખાસ, જો ગલકાની ખેતીમાં તમારું ઉત્પાદન ઓછું આવતું હોય, ઉત્પાદન વધારે ના આવતું હોય, માલની ક્વોલિટી ના હોય, શાઇનિંગ ના હોય, ગલકાની વાડીમાં વિકાસ ના હોય, તો જો આ કેટલા બધા જબરજસ્ત ગલકાનું એક નંબરનું રિઝલ્ટ છે. તો આ પ્રમાણે રિઝલ્ટ તમને લાઈવ આપીશું. તમારી ગલકાની વાડી પીળી પડતી હોય, અંદર ફંગીસાઇડનો પ્રોબ્લેમ હોય, ઉત્પાદન ના આવતું હોય, વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, ગલકા વાંકા વળી જતા હોય, તો તમે જુઓ દરેક જગ્યાએ જબરજસ્ત ગલકાનું બહેરણ તમે જોઈ શકો છો અને એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. દરેક જગ્યાએ જુઓ સુપર ક્વોલિટી, એક નંબર જબરજસ્ત, દરેક જગ્યાએ એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. તો જો તમે ગલકાની ખેતી કરવા માગતા હોય અને ગલકાની ખેતી કરતા ખેડૂતો માટે આ ચોમાસું સિઝનમાં ખાસ એ આ પ્રમાણે જો તમારે રિઝલ્ટ જોઈતું હોય તો અમારો સંપર્ક કરી શકો છો. જુઓ આનું ફ્લાવરિંગ, વિકાસ, દરેક જગ્યાએ જબરજસ્ત ગલકાનો લાગ તમે જોઈ શકો છો મિત્રો. ઓકે, તો આ વીડિયો તમને સારી લાગે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરો. ઓકે, એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો, દરેક જગ્યાએ જબરજસ્ત એક નંબરનું શાઇનિંગ. ઓકે, તો જય જવાન જય કિસાન. Okay, thank you so much. જય જવાન જય કિસાન.